નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગુજરાતના જિલ્લાઓ અને તેના જિલ્લા મથકો ક્યાં આવેલા છે તેના વિશે માહિતી મેળવીશું. પહેલો પ્રશ્ન, જામનગર જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે જામનગરની અંદર આવેલું છે. બે, કચ્છ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ભુજની અંદર આવેલું છે. ત્રણ, પોરબંદર જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે પોરબંદરની અંદર. ચાર, રાજકોટ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે રાજકોટની અંદર. પાંચ, અમરેલી જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો અમરેલીની અંદર આવેલું છે. છ, જુનાગઢ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે જુનાગઢની અંદર. સાત, ભાવનગર જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ભાવનગરની અંદર. આઠ, પાટણ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે પાટણની અંદર. નવ, બનાસકાંઠા જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે પાલનપુરની અંદર. દસ, સાબરકાંઠા જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે હિંમતનગરની અંદર. અગિયાર, મહેસાણા જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે મહેસાણાની અંદર. બાર, સુરેન્દ્રનગર જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે સુરેન્દ્રનગરની અંદર. તેર, ગાંધીનગર જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે ગાંધીનગરની અંદર. ચૌદ, પંચમહાલ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ગોધરાની અંદર. પંદર, આણંદ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે આણંદની અંદર. સોળ, દાહોદ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે દાહોદની અંદર. સત્તર, ભરૂચ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ભરૂચની અંદર. અઢાર, વડોદરા જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે વડોદરાની અંદર. ઓગણીસ, નવસારી જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે નવસારીની અંદર. વીસ, મહીસાગર જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે લુણાવાડાની અંદર. એકવીસ, સુરત જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે સુરતની અંદર. બાવીસ, ખેડા જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે નડિયાદની અંદર. ત્રેવીસ, નર્મદા જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે રાજપીપળાની અંદર.
ચોવીસ, ડાંગ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે આહવા. પચીસ, વલસાડ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે વલસાડની અંદર. છવ્વીસ, અરવલ્લી જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે મોડાસાની અંદર. સત્યાવીસ, તાપી જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે વ્યારાની અંદર. અઠ્યાવીસ, છોટા ઉદેપુર જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે છોટા ઉદેપુરની અંદર. ઓગણત્રીસ, ગીર સોમનાથ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે વેરાવળની અંદર. ત્રીસ, મોરબી જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે મોરબીની અંદર. દ્વારકા જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ખંભાળિયાની અંદર. અમદાવાદ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદની અંદર. તેત્રીસ, બોટાદ જિલ્લાનું જિલ્લા મથક ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે બોટાદની અંદર. તો મિત્રો આ હતા ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ અને તેત્રીસ જિલ્લાઓના જિલ્લા મથક. તો મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી સાથે જોડાઓ અને અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.